પાટણ જિલ્લાના સાંતલપુર અને સાંતલપુરના પરગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજની અંદર પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનને લઈને રાજપૂત સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી રદ નહીં કરે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. સાથે સાથે રૂપાલાને ટિકિટ આપવામાં આવશે તો ભારતીય જનતા પાર્ટી વિરોધ મતદાન કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના કોઈપણ કાર્યકર્તાએ પરગામની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. સાંતલપુરના પરગામના દરબાર સમાજની અંદર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે સાંતલપુર પરગામમાં રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈને અડગ જોવા મળી રહ્યા છે.
આપના માધ્યમથી ભાજપ સરકારને સંદેશ આપવા માગું છું કે રૂપાલા સાહેબ જે પણ ક્ષત્રિયો વિશે અને અમારી દીકરીઓ વિશે જે બોલ્યા એનો અમને સખત વિરોધ છે અને જ્યાં સુધી એમની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને પૂરા ક્ષત્રિય સમાજને હું વિનંતી કરું છું.
Bureau report, Anil Ramanuj, Radhanpur.